ઘટાડવા માટે દૂધી છે સૌથી બેસ્ટ. દૂધી ખાઈને તમે તમારું વજન ઘટાડી શકો છો, પરંતુ જે લોકોને એકલી દૂધી નથી ભાવતી એમના માટે સ્પેશિયલ દૂધીનું એકદમ સરસ મજાનું નવું શાક લઈને આવી છું. ખરેખર સૌથી પહેલાં જ્યારે તમારે દૂધીનું ડાયટ કરવું હોય ત્યારે તમારે સાત દિવસનો આ ડાયટ પ્લાન છે દૂધીનો. સાત દિવસ સુધી તમારે સવાર, બપોર, સાંજ એકલી દૂધી ખાવાની છે. એમાં દૂધી ચણાની દાળ, દૂધી મગની દાળ ખાઈ શકો છો. દૂધી સાથે ઘણા બધા અત્યારે શિયાળુ બીન્સ મળી રહ્યા છે, જેમ કે તુવેરના દાણા, વટાણા, વાલોરના દાણા મિક્સ કરો અને સરસ મજાનું દૂધીનું ડાયટ સબ્જી બનાવી શકો છો. તો અહીંયા સાત દિવસ સુધી તમારે એકલી દૂધી ખાવાની છે. સાત દિવસમાં તમારા શરીરનું સિસ્ટમ બધી સ્ટ્રોંગ થાય છે અને સાત જ દિવસની અંદર તમારું કોઈ પણ પ્રકારની એક્સરસાઇઝ, કસરત વગર તમારું સાત કિલો વજન આરામથી ઘટાડી શકો છો. ગેરંટી સાથે કહું છું, વજન તો ઘટશે, સાથે ઘણી બધી રીતે તમને ફાયદો થશે. અહીંયા મેં સૌથી પહેલાં લીધી પાંચસો ગ્રામ દૂધી. મારા ડાયટની અંદર મેં દૂધી સામેલ કરી છે. સાથે મેં એક વાટકી વાલોરના દાણા, અડધી વાટકી લીલા ચણાના દાણા, અડધી વાટકી લીલા વટાણા, અડધી વાટકી લીલી તુવેરના દાણા, એમ કરીને હું મિક્સ સબ્જી બનાવીશ. પરંતુ અહીંયા મારા ડાયટની અંદર હું દાળ, ભાત, શાક બીજું કશું જ નહીં, માત્ર ને માત્ર આ દૂધી સામેલ કરીશ. સવારનો નાસ્તો હોય કે પછી બપોરનું જમવાનું હોય, બપોરે જમવામાં દૂધી દહીં અથવા ઓટ્સ સાથે લેવાની છું. અહીંયા આપણે એક ચમચી તેલમાં વઘાર કરવાનું છે. લસણનો પ્રયોગ ભરપૂર કર્યો છે, જીરાથી વઘાર કરીશું. એક ચમચી જીરું, જીરું સંતળાય એટલે લસણ, લસણ ઉમેર્યા પછી હળદર ઉમેરી દેવાની. એ પછી આપણે દૂધી, ચણા, લીલી તુવેરના દાણા, લીલી વાલોરના દાણા લીધા છે અને સાથે સાથે લીલા વટાણા મિક્સ કર્યા છે. અહીંયા મેં ભરપૂર પ્રમાણમાં પ્રોટીન, કેલ્શિયમ, મેગ્નેશિયમ, પોટેશિયમ લીધું છે. હવે આ સબ્જી બનાવતી વખતે ખાસ ધ્યાન રાખવાનું છે, જ્યારે તમે ડાયટ ફોલો કરો છો ત્યારે. તો અહીંયા આપણે હળદર, મીઠું, લાલ મરચું, ગરમ મસાલો, ધાણા જીરું અને થોડું એવું કાચું જીરું ઉમેરી દઈએ અને પછી આપણે હલાવી લઈશું. ગરમ મસાલો ઉમેરવાથી તમને એકલું શાક ખાવાનું છે તમારા ડાયટમાં તો તમને ભાવે છે. તમે વધારે રસાવાળું શાક બનાવી શકો છો, ડ્રાય પણ બનાવી શકો છો. હું તો મોટે ભાગે જ્યારે ડાયટ કરતી હોય ત્યારે વધારે પ્રમાણમાં રસાવાળા શાક એકલા ખાઉં છું, બીજું કશું જ ડાયટમાં લેતી નથી, કારણ કે આપણા શરીરને લીલા શાકભાજીના પોષક તત્વ પણ મળે છે અને સાથે સાથે પેટ ભરાઈ પણ જાય છે. આમાં તમે માઇનોર એક ચમચી ફોતરાવાળી મગની દાળ, એક ચમચી અડદની દાળ એ પણ આ સબ્જીમાં ઉમેરી શકો છો. તમારે એકસાથે બધા જ મિનરલ્સ, વિટામિન્સ પણ જોઈએ છે શરીરને. શરીર નબળું પણ નથી પડવા દેવાનું, તમારું વજન પણ ઘટે છે. તો દૂધી એક એવી વસ્તુ છે જે તમારા શરીરને ચરબીને ઓગાળવાનું અને બાળવાનું કામ કરે છે. તમારા શરીરની કેલરી બાળે છે દૂધી, કારણ કે દૂધીની અંદર જે પોષક તત્વો મળી રહ્યા છે એ તમે એક કલાક જીમમાં જાઓ ને તમારી જે કેલરી બળે એ બળે. બધા મસાલા ઉમેરી એક મિનિટ સુધી સાંતળી લેવાનું હલાવીને તેલમાં. એ પછી આપણે અડધો ગ્લાસ પાણી ઉમેરી દેવાનું અને એકદમ સ્લો ટુ મીડિયમ આંચે આપણે ત્રણ સીટી થવા દઈએ.
વધીને ચાર સીટી પણ થવા દઈશું. હવે અહીંયા આપણી સરસ મજાની ત્રણ સીટી થઈ ગઈ છે. તમારા ઘરમાં કોઈ વૃદ્ધ છે, દાંત નથી ચાવી શકતા, તો તમે ચાર સીટી કરજો, કારણ કે આપણે જે દાણા લીધા છે એટલે. તો અહીંયા સરસ મજાનું મારું ડાયટ ફૂડ આજનું રેડી છે. હું મારા ડાયટની અંદર હું આજે સબ્જી આખો દિવસ ખાવાની છું. એક વાટકીથી વધારે નથી ખાવાનું, ટુકડે ટુકડે ખાવાનું છે. તો અહીંયા સરસ મજાની આ ડાયટ રેસીપી મારી આજની રેડી છે. તો અત્યારે હું કરી રહી છું ડાયટિંગ. મારે વજન ઘટાડવાનું છે સાતથી આઠ કિલો. તો હું યોગા નથી કરી શકતી, હું એક્સરસાઇઝ નથી કરી શકતી, કારણ કે મને ડાયાબિટીસ છે. વધારે પડતી કેલરી બળે તો મને ચક્કર ચડે છે. તો અહીંયા મારે વજન પણ ઘટાડવું છે, સાથે મારું ફિટનેસનું ધ્યાન પણ રાખવું છે. મારા ડાયાબિટીસનું સુગર બેલેન્સ રહે, ઇન્સ્યુલિનની વધઘટ ઓછી થાય, એ રીતે મારે ડાયટ ફોલો કરવાનું છે. તો ખાસ કરીને પેટની ચરબી વધવા નથી દેવાની. તો એના માટે મારે ખરેખર ડાયટ મહિનામાં અઠવાડિયું ફોલો કરવું જ પડે છે, જેના કારણે શરીરની જે વધઘટ થઈ હોય છે તો બેલેન્સ થઈ જશે. તો અહીંયા આપણે સરસ મજાની ડાયટ ફૂડ રેડી છે. આ સબ્જી ખાવાથી તમારું વજન તો ઘટે છે, પાચન તંત્ર મજબૂત થાય છે, આનુવંશિક રોગો, થાઇરોઇડ, ડાયાબિટીસ, કોલેસ્ટ્રોલ કંટ્રોલમાં રહે છે, ખરતા વાળના પ્રશ્ન દૂર થાય છે, આંખોની રોશનીમાં વધારો થાય છે અને સાથે સાથે ભરપૂર પ્રમાણમાં કેલ્શિયમવાળા દાણા લીધા છે, જેના અને પ્રોટીનવાળા દાણા લીધા છે, જેના કારણે જે લોકોની પગના દુખાવા છે એ મટી જાય છે. તો શિયાળામાં તમે આ ડાયટ શાક ભરપૂર ખાઓ અને ઘણા રોગોને કહો ટાટા બાય બાય. તો ખરેખર મારી આજની રેસીપી બહુ સરસ મજાની છે, ટેસ્ટી, હેલ્ધી, બહુ સરસ બધા બનાવતા, ન્યુટ્રિશનથી ભરપૂર ને પૌષ્ટિક આહાર માત્ર હું એક જ આ રેસીપી માટે તમને આપું છું. તો ફોલો કરો અને વજન ઘટાડો.